નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદમાં વધુ એકવાર ખૂની ખેલ ખેલાયો છે, જેમાં યુવકે સ્પીડમાં એક્ટિવા ચલાવતા પાડોશી ઉશ્કેરાયા હતા. ત્યારબાદ યુવકનું અપહરણ કરીને તેને મોતને ઘાટ ઉતારી નાખ્યો હતો. ચાંદખેડામાં રહેતા અજય ઠાકોર નામના યુવક પોતાની એક્ટિવા ચલાવીને ઘરેથી નીકળ્યો હતો અને ત્યારે પાડોશીમાં રહેતા બળદેવ ઠાકોર અને તેના પરિવાર અજય ઠાકોરને એક્ટિવા બાબતે ઠપકો આપ્યો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે જો કે મિત્રો, પરંતુ અજય પોતાની એક્ટિવા ધીમે ચલાવી છે અને કોઈ બીજા વાહનો ચલાવી એક્ટિવા ત્યારે સ્પીડમાં લઈ નીકળ્યો હોવાનું જણાવતા બંને પક્ષ વચ્ચે ઝઘડો થયો હતો. પરંતુ પરિવાર અને સ્થાનિક રહીશો ઝઘડાને શાંત પાડ્યો હતો અને ત્યારબાદ અજય ઠાકોર અને તેના મિત્ર દર્શીલ ઉપર ભાટિયા સામઢિયા રિક્ષા લઈને ઘરેથી આંટો મારવા નીકળ્યા હતા. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે ચાર આરોપી બળદેવ ઠાકોર, નિકુલ ઠાકોર, કાવ્યા ચૌહાણ, પાર્થ બારોટ અને અજાણ્યા શખ્સો એર્ટિગા ગાડી લઈને આવ્યા અને રિક્ષા લઈને જઈ રહેલા અજય ઠાકોરનું અપહરણ કરીને જુદા જુદા વિસ્તારમાં લઈ જઈને હથિયારોથી માર માર્યો હતો. ઇજાગ્રસ્ત અજયને સારવાર માટે હોસ્પિટલ લઈ જતા તેનું સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું હતું, જેને લઈને ફરિયાદ નોંધાવી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.